ભગવાન બારડની એક નવી પહેલ છે તે સામે આવી રહી છે. ખાસ મહત્વના સમાચારની વાત કરીએ તો તેઓના ભાભીની ક્રિયાના દિવસે જ તેઓએ ખાસ વૃક્ષારોપણ કર્યું હતું. 8 દિવસ પહેલા ભગવાન બારડના મોટા ભાઈના પત્નીનું ખાસ અવસાન થયાના દુઃખદ સમાચાર છે તે સામે આવ્યા હતા. ત્યારે ખાસ વાત કરીએ વેરાવળના આજેઠા ગામ ખાતે ભગવાન બારડ ભાભીના જે ક્રિયા હતી તે દિવસે જ ખાસ તેમના નામનું વૃક્ષ વાવી વૃક્ષારોપણ કરી નવી જ પહેલ શરૂ કરી હતી. ભગવાન બારડ સાથે ગામના તમામ લોકો પણ જોડાયા હતા. આજેઠા ગામથી સોમનાથ સુધી હાઈવે પર 350 વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને ત્યારે ખાસ વાત કરીએ આજે પણ 150 વૃક્ષથી પણ વધુ વાવી લગભગ 500 વૃક્ષોનું પણ ખાસ રોપણ કરશે. ઉપરાંત મળતી માહિતી પ્રમાણે જો ખાસ વાત કરીએ તો ધારાસભ્ય ભગવાન બારડની ખાસ નવી પહેલ છે તે સામે આવી રહી છે. તેમના ભાભી મૃત્યુ પામ્યા હતા. પોતાની ભાભીના ક્રિયાના દિવસે જ તેઓ વૃક્ષારોપણ કરી રહ્યા છે. 8 દિવસ પહેલા લગભગ ભગવાન બારડના મોટા ભાઈના પત્નીનું અવસાન થયાના દુઃખદ સમાચાર સામે આવ્યા છે અને ત્યારે વેરાવળના ખાસ આજેઠા ગામ ખાતે ભગવાન બારડના ભાભીના ક્રિયાના દિવસે તેમના નામનું વૃક્ષ વાવી વૃક્ષારોપણ કરવી નવી જ પહેલ શરૂ કરાઈ છે. ભગવાન બારડ સાથે ગામના તમામ લોકો પણ જોડાયા હતા. ઉપરાંત ખાસ વાત કરીએ તો આજેઠા ગામથી પણ સોમનાથ સુધી પહોંચી લગભગ 350થી લઈને વાત કરીએ તો કેટલાક વૃક્ષો વાવવામાં આવ્યા છે. ઉપરાંત આજે પણ 150થી 500 જેટલા વૃક્ષો વવાશે.
ભગવાનભાઈ બારડ, ધારાસભ્ય તાલાળા. આજના દિવસે અમારા મોટા ભાભી અને અમારા મોટા ભાઈના વિશિષ્ટ જ્યારે દેહાંત થયું છે ત્યારે આજે એમના ક્રિયાના પ્રસંગે બારડ પરિવારે એક સંકલ્પ કરેલો કે એમના નામથી અને એમના જે ક્રિયાનો દિવસ છે ત્યારે અમે આખો પરિવાર એ વૃક્ષારોપણ કરશું. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ પણ આ વખતે સમગ્ર વિશ્વને અને ભારત દેશના તમામ લોકોને આહવાન કર્યું છે કે એક પેડ મા કે નામ. એટલે આજે અમે પણ 500 વૃક્ષ વાવવા માટેનો બારડ પરિવારે સંકલ્પ કર્યો છે અને આજે 350 વૃક્ષ એ આજોઠા ગામથી લઈને સોમનાથ સુધી 350 વૃક્ષ વાવવાનો આજે જ નિર્ણય કરીને આજે વાવવાનું પણ ચાલુ કરી દીધું છે. એટલે આવનારા સમયમાં પણ વધારે વૃક્ષો વાવવાનું એ બારડ પરિવાર છે સમગ્ર વિસ્તારમાં કાર્ય કરતો આવ્યો છે અને આવનારા સમયમાં પણ કરતો રહેશે.